નમસ્કાર મિત્રો, Life Changing ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું લવિંગ એટલે કે ક્લોવ વિશે, જે આપણા રસોડામાં એક સામાન્ય મસાલો છે, પણ એની અંદર આરોગ્ય માટેના અનેક રહસ્યો છુપાયેલા છે. તો ચાલો જાણીએ લવિંગ ખાવાના ફાયદા, કેવી રીતે ખાવું, કયા રોગમાં ફાયદાકારક છે, કોણે ખાવું જોઈએ અને કોણે ન ખાવું જોઈએ. લવિંગ ખાવાના ફાયદા. એક. લવિંગ દાંત અને દાઢના દુખાવામાં ખૂબ ફાયદાકારક છે. બે. એમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ ગુણ જીવાણુઓને નાશ કરે છે. ત્રણ. પાચનતંત્ર મજબૂત બનાવે છે અને ગેસની સમસ્યા ઘટાડે છે. ચાર. લવિંગ ઠંડ અને ઉધરસ માટે ઉત્તમ કુદરતી ઉપાય છે. પાંચ. તે બ્લડ શુગર નિયંત્રિત રાખવામાં મદદરૂપ છે. છ. લવિંગ ખાવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. સાત. ઇમ્યુન સિસ્ટમ મજબૂત બનાવે છે અને શરીરમાં ઊર્જા આપે છે. હવે આપણે વાત કરીશું લવિંગ કેવી રીતે ખાવું. સવારે ખાલી પેટે એક લવિંગ ચાવીને ખાવી. ચામાં એકથી બે લવિંગ ઉકાળી પીવાથી ઠંડી અને ઉધરસમાં રાહત મળે છે. ગરમ પાણીમાં લવિંગ ઉકાળી એ પાણી પીવાથી ગળાના ઇન્ફેક્શન દૂર થાય છે. લવિંગનું પાવડર મધ સાથે મિક્સ કરીને ખાવાથી ડાયજેશન સારું રહે છે. હવે આપણે વાત કરીશું લવિંગ ખાવાનો યોગ્ય સમય. સવારે ખાલી પેટે અથવા રાત્રે સૂતા પહેલાં એક લવિંગ લેવી લાભકારી છે. દિવસમાં એકથી બે લવિંગથી વધુ ન ખાવું. હવે આપણે વાત કરીશું કયા રોગમાં ફાયદાકારક. દાંતનો દુખાવો, ઉધરસ અને ઠંડ, ગેસ અને એસિડિટી, બ્લડ શુગર કંટ્રોલ, મોઢાની દુર્ગંધ. હવે આપણે વાત કરીશું કોણે લવિંગ ન ખાવું જોઈએ. ગર્ભવતી સ્ત્રીઓએ નિયમિત ઉપયોગ ન કરવો. નાના બાળકોને વધારે પ્રમાણમાં ન આપવું. જેમને બ્લડ થિનર દવા લેવી પડે છે તેઓએ લવિંગથી દૂર રહેવું. વધારે માત્રામાં ખાવાથી એસિડિટી વધી શકે છે. તો મિત્રો, લવિંગ નાનું છે પણ ફાયદા બહુ મોટા છે. પણ હા, કોઈ પણ વસ્તુ જેવી રીતે જરૂરી માત્રામાં લેવાય ત્યારે જ ફાયદાકારક બને છે. જો તમને આ માહિતી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. મળીશું આગળના આરોગ્યપ્રદ વિડીયોમાં.